શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા અમદાવાદ શહેર તારીખ 15/11/2025ના રોજ યોજેલ સ્નેહ મિલનનો ભવ્ય કાર્યક્રમ સુખરૂપ અને ખૂબ ઉત્સાહ સાથે સંપન્ન થયો. આમંત્રિત મહેમાનોમાં શ્રી ડોક્ટર યજ્ઞેશભાઈ દવે (ટ્રસ્ટી શ્રી), શ્રી અશ્વિનભાઈ ત્રિવેદી (રાજ્યકક્ષા પ્રમુખ શ્રી), શ્રી અમુલભાઈ ભટ્ટ (ધારાસભ્ય શ્રી મણિનગર), શ્રી ભૂષણભાઈ ભટ્ટ (પૂર્વ ધારાસભ્ય) તેમજ અન્ય મહાનુભાવો તથા આમંત્રિત ભૂદેવો પરિવારો આશરે 1800-2000 ભૂદેવ ભાઈઓ બહેનો હાજર રહ્યા. આ કાર્યક્રમમાં અમદાવાદ શહેરની મારી કારોબારીમાં પ્રભારી મુકેશભાઈ વ્યાસ, અધ્યક્ષ શ્રી કનુભાઈ રાવલ, મહામંત્રી શ્રી રૂપેશભાઈ પંડ્યા, મહામંત્રી શ્રી અશ્વિનભાઈ દવે, ખજાનચી શ્રી અતુલભાઈ જોશી, યુવા પ્રમુખ શ્રી પ્રેમલભાઈ ત્રિવેદી, યુવા મહામંત્રી શ્રી નિર્મિતભાઈ નાગર, મહામંત્રી શ્રી રાકેશભાઈ જોશી, યુવા મહામંત્રી મહર્ષિભાઈ પાઠક, મહિલા પ્રભારી દીપિકાબેન ત્રિવેદી, મહિલા પ્રમુખ શિલ્પાબેન દવે, મહિલા મહામંત્રી અમીબેન જોશી, મહિલા મહામંત્રી દીક્ષિતાબેન વ્યાસ, કાર્યક્રમમાં મુકેલ સ્ટોલ ઇન્ચાર્જ ધારાબેન જોશી, કાર્યાલય મંત્રી મુકેશભાઈ રાવલ, ઝોન 1, 2, 3ના પ્રમુખ, મહામંત્રીઓ હાજર રહ્યા હતા. આ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ તમામે આ કાર્યક્રમ સફળ બનાવવા મને સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે અને આગળ પણ આપતા રહેશો.